જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ wagonr ગાડી જોઈ રહ્યા છો, wagonr બે હજાર અઢારના મોડલની ગાડી જોવા મળી રહી છે. વન ઓનર ગાડી છે, ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી જોવા મળે છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીમાં એક ખાસ ઓફર રાખેલી છે, પિસ્તાલીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી લઈ શકો છો તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ wagonr વેચવાની છે. મિત્રો, બે હજાર અઢારના મોડલની ગાડી છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે મારુતિ wagonr જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરી દઉં તો વીએક્સઆઈ વર્ઝન છે, પાર્સિંગ જીજે પંદરનું પાર્સિંગ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. Fuel petrol plus C N G fuel જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એંસી હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે wagonr વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલરમાં ગાડી છે. બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ wagonr વેચી દેવાની છે. મિત્રો, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સ વલસાડમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ wagonr વેચવાની છે. વન ઓનર ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીના માલિકને તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરી હોય તો તમને લોન પણ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે નામમાં કોઈ ટ્રાન્સફર કરવાનું હોય તેમજ વીમો શરૂ કરાવવો હોય, પીયુસી, ફાસ્ટેગ કાર્ડ કઢાવવું હોય તો બધી જ તમને ત્યાં અવેલેબલ સુવિધા બધી જ જોવા મળી રહેશે. તમને બધી જ કામ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે wagonr ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને wagonr વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ wagonr ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.